નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે આંતરક્રિયા જે છે અથવા તો આંતરજાતીય પારસ્પરિક પ્રક્રિયા જે છે એમાં આપણે બીજી પ્રક્રિયાની વાત કરીએ કે ભાઈ વસ્તીની અંદર જોવા મળતી પરભક્ષણ સિવાયની અન્ય આંતરક્રિયાઓ કઈ છે. તો આ જે ક્રિયા જે છે એનું નામ છે સ્પર્ધા, કોમ્પિટિશન. વિદ્યાર્થી મિત્રો, કોમ્પિટિશન સ્પર્ધા એટલે શું? તો અગાઉ આપણે વાત કરી હતી કે સ્પર્ધા નામની જે આ આંતરક્રિયા જે છે જેમાં બે સજીવો સામેલ હોય છે. સ્પર્ધાના લીધે બે સહભાગી અથવા તો એક સહભાગી નુકસાનગ્રસ્ત બને છે. બે સહભાગી હોય તો એમાં બંને અથવા તો બેમાંથી એક કે જે નુકસાનગ્રસ્ત બને, એટલે એક કે બીજાને નુકસાન થવાની સંભાવના રહેલી છે. હવે આવા પ્રકારની જે સ્પર્ધા છે સજીવોની અંદર આપણને બે પ્રકારની જોવા મળે. એક સ્પર્ધા કે જે સમાન પોષક સ્તરમાં સભ્યો વચ્ચે જોવા મળે. સમાન પોષક સ્તર એટલે સ્ત્રોત, એક સરખા પ્રકારના સ્ત્રોત, દાખલા તરીકે ખોરાક અને જગ્યા અથવા તો રહેઠાણ. આવા એક જ પ્રકારના સ્ત્રોત અથવા સંશોધન સંસાધનો માટે સ્પર્ધા જે છે આપણને જોવા મળતી હોય છે. એટલે આવી જે સ્પર્ધા છે બે પ્રકારની છે. એમાં એક જે છે એને કહે છે અંતઃ જાતીય સ્પર્ધા. અંતઃ એટલે એક જ વસ્તીના સભ્યો વચ્ચે જોવા મળે, એટલે કે વસ્તીમાં રહેલા એક જ જાતિના સભ્યો વચ્ચે જે સ્પર્ધા થાય એને અંતઃજાતીય કહેવાય. એટલે અંતઃજાતિમાં એક જ પ્રકારના સજીવો હોય. બીજો પ્રકાર જે છે એને કહેવાય છે આંતરજાતીય સ્પર્ધા. તો વસ્તીની વિવિધ જાતિઓ વચ્ચે જે સ્પર્ધા જોવા મળે એને કહેવામાં આવે છે આંતરજાતીય. આંતરજાતીયમાં એક જ પ્રકારની જાતિના સજીવો હોતા નથી, પણ વસવાટની અંદર અથવા તો વસવત વસ્તીની અંદર રહેલા જે જુદી જુદી જાતિના સજીવો જે છે એ સજીવો વચ્ચે આપણને આ એક જ પ્રકારના સ્ત્રોત અથવા તો એક જ પ્રકારના સંસાધનો જે છે એના માટે સ્પર્ધા થતી જોવા મળે છે. ડાર્વિને પ્રકૃતિના અસ્તિત્વ માટેના જીવન સંઘર્ષ અને યોગ્યતમની ચિરંજીવિતા વિશે વાત કરી ત્યારે એમને જણાવેલું કે કાર્બનિક ઉદ્વિકાસમાં આંતરજાતીય હરીફાઈ એક શક્તિશાળી બળ છે એવું સામાન્ય રીતે માનવામાં આવે છે.
અને આ સ્પર્ધા ત્યારે જ થાય જ્યારે નજીકની સંબંધિત જાતિઓ એક જ સરખા સ્ત્રોત માટે હરીફાઈ અથવા તો સ્પર્ધા કરે. અને આવી સ્પર્ધા છે મર્યાદિત હોય, કારણ કે અહીંયા નજીકની સંબંધિત જાતિઓ છે. નજીકની સંબંધીની જાતિઓ એટલે દાખલા તરીકે ગેલોપેગસ ટાપુ ઉપર જોવા મળતી ફ્રિન્ચ પક્ષી. તો ફ્રિન્ચ પક્ષીની અંદર ઘણી બધી પ્રકારની જાતિઓ છે, પણ એ બધી એકબીજા સાથે નજીકની સંબંધિત જાતિઓ છે અને એના વચ્ચે જે સ્પર્ધા થાય એને આંતરજાતીય કહેવાય. એટલે આ સ્પર્ધા મર્યાદિત હોય, પરંતુ એ પણ સાચું છે કે આ જે સ્પર્ધા છે મર્યાદિત હોય છે. પહેલી વાત તો એ છે કે સંબંધિત ન હોય એવી જાતિઓ પણ એક સરખા સ્ત્રોત માટે સ્પર્ધા કરી શકે છે. એટલે એવું જરૂર નથી કે સંબંધિત જાતિઓ વચ્ચે જ આવી સ્પર્ધા થાય. વસ્તી અથવા વસવાટની અંદર એટલી જુદી જુદી જાતિઓ વચ્ચે પણ આવી આંતરજાતીય પ્રકારની સ્પર્ધા થતી આપણને જોવા મળે છે. દાખલા તરીકે આપણે જોઈએ તો દક્ષિણ અમેરિકાના કેટલાક છીછરા તળાવો જે છે, છીછરા તળાવો એટલે આંતરજુવારીય તળાવો વિસ્તાર જે છે, એની અંદર મુલાકાતે આવતા આગંતુક સુરખાબ ફ્લેમિંગો પક્ષીઓ છે. આ ફ્લેમિંગો સુરખાબ પક્ષીઓ જે છે એ યજમાન છે, સોરી મહેમાન છે, જે અન્ય વિસ્તારમાંથી અથવા તો અન્ય વસવાટમાંથી આવીને આ છીછરા તળાવમાં વસવાટ કરે છે. હવે આ છીછરા તળાવની અંદર રહેલી જે સ્થાનિક આવાસી માછલીઓ જે છે અને આ ફ્લેમિંગો પક્ષીઓ જે છે એ બંનેનો સામાન્ય ખોરાક એક જ છે, પ્રાણી પ્લવકો. તો આ તળાવની અંદર રહેલા જે પ્રાણી પ્લવકો જે છે એ પ્રાણી પ્લવકોના ખોરાક મેળવવા માટે આ સુરખાબ અથવા તો ફ્લેમિંગો પક્ષીઓ અને તળાવમાં રહેતી જે સ્થાનિક આવાસી માછલીઓ જે છે એ બંને સ્પર્ધા કરે છે, કારણ કે બંનેનો સ્ત્રોત જે છે એક જ છે, પ્રાણી પ્લવકો. બંનેનો ખોરાક પ્રાણી પ્લવકો છે, એટલે આ બંને સુરખાબ પક્ષીઓ અને માછલીઓ વચ્ચે આપણને તળાવની અંદર સ્પર્ધા જોવા મળતી હોય છે. બીજી વાત એ છે કે સ્પર્ધાના સ્ત્રોતોનું મર્યાદિત હોવું આવશ્યક નથી. સ્ત્રોત જે છે મર્યાદિત ના હોવા જોઈએ, અમર્યાદિત હોવા જોઈએ. દખલગીરીની સ્પર્ધાની અંદર એક જાતિની ખોરાક લેવાની કાર્યદક્ષતા બીજી જાતિની દખલયુક્ત અને અવરોધક હાજરીના કારણે એ ઘટી શકે છે. બંને પ્રકારના જે પ્રાણીઓ છે, દાખલા તરીકે સુરખાબ અને માછલીઓ જે છે એ બંનેની ખોરાકની લેવાની જે ક્ષમતા છે અલગ અલગ હોય છે.
એટલે અહીંયા આગળ એક જાતિની ખોરાક લેવાની કાર્યદક્ષતા બીજી જાતિની દખલયુક્ત અને અવરોધક હાજરીના કારણે આ સ્પર્ધા ઘટી શકે છે. ભલે એ સ્ત્રોત પછી ખોરાક હોય કે જગ્યા માટેનો હોય, ભલે ને વિપુલ માત્રામાં ઉપલબ્ધ હોય. એટલે સ્પર્ધા એક એવી પ્રક્રિયા રૂપે વ્યાખ્યાયિત કરી શકાય કે જેમાં એક જાતિની યોગ્યતા, યોગ્યતા એટલે વૃદ્ધિના આંતરિક દર અથવા તો વધારાનો દર જે સ્મોલ આર જે છે એના અર્થમાં એનું જે માપન હોય એને કહેવાય, જે બીજી જાતિની હાજરીમાં નોંધપાત્ર રીતે ઘટી જાય છે. દાખલા તરીકે પ્રયોગશાળાની અંદર આવો પ્રયોગ આપણે જો કરવો હોય તો શક્ય છે. તો પ્રયોગશાળામાં કરવામાં આવેલા પ્રયોગોની સરખામણીનું આપણે સરળતાથી નિદર્શન જે છે એ ઘોષ નામના વૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યું છે. આવા પ્રયોગો જે છે એ બીજા પરિસ્થિતિવિદો જે છે એમના દ્વારા પણ કરવામાં આવ્યા છે. તો જ્યારે સ્ત્રોતો મર્યાદિત હોય તો સ્પર્ધાત્મક રીતે ઉત્તમ જાતિઓ છેવટે બીજી જાતિઓને દૂર કરી દેશે. એટલે જેની કાર્યદક્ષતા વધારે હશે એ જાતિઓ જેની કાર્યદક્ષતા ઓછી છે એને દૂર કરી દેશે. પરંતુ કુદરતની અંદર આ પ્રકારના સ્પર્ધાત્મક બહિષ્કાર માટેના પુરાવા જે છે હંમેશા નિર્ણાયક હોતા નથી. કેટલાક કિસ્સાઓ એવા છે કે જે ઠોસ અને સ્વીકાર્ય પરિસ્થિતિજન્ય સંયોગિક પુરાવાઓ મળે તો જ આપણે એને માનીએ. દાખલા તરીકે એક ઉદાહરણ જોઈએ આપણે, ગેલોપેગસ ટાપુઓ. તો આ ગેલોપેગસના જે બરફના ટાપુઓ જે છે એ ટાપુઓ પર શરૂઆતના સમયની અંદર એબિંગડન જાતિના જે કાચબાઓ જે છે એ કાચબાઓની વસ્તી પુષ્કળ પ્રમાણમાં હતી. કારણ કે આ જે એબિંગડન કાચબો જે છે એનો જે ખોરાક હતો કુમળા ઘાસ, અને આ કુમળું ઘાસ જે છે એ આ ગેલોપેગસ બરફના ટાપુ પર પુષ્કળ પ્રમાણમાં હતું. એટલે અહીંયા આગળ બીજા કોઈ પણ પ્રકારના જાતિઓની સ્પર્ધા ન હોવાના કારણે શરૂઆતમાં એબિંગડન કાચબાની જાતિઓની સંખ્યા સૌથી વધારે જોવા મળતી હતી. પરંતુ જ્યારે આ ગેલોપેગસ ટાપુઓ ઉપર બકરીઓને લાવવામાં આવી, બકરીઓને દાખલ કરી ત્યાં વસવાટ કરાવવામાં આવ્યો, તો એક જ દાયકામાં આ એબિંગડન કાચબો જે છે એ વિલુપ્ત થઈ ગયો. વિલુપ્ત થઈ ગયો એટલે એની સંખ્યા છે ઘટી ગઈ. તો એનું કારણ શું હતું? તો એનું કારણ એક જ છે કે બકરીઓની મહત્તમ ચરણ દક્ષતા.
બકરીઓ છે ખૂબ જ ઝડપથી આ કુમળું ઘાસને ખાઈ જતી હતી, એટલે આ એબિંગડન કાચબાને ઘાસ જે કુમળું ઘાસ જે છે ખોરાક તરીકે મળ્યું નહીં, એટલે એના કારણે આ એબિંગડન કાચબો જે છે એ એક જ દાયકાની અંદર લુપ્ત થઈ ગયો. પ્રકૃતિમાં સ્પર્ધા થવાનો બીજો પુરાવો એ છે સ્પર્ધાત્મક મુક્તિ અથવા તો સ્પર્ધા મોચન. હરીફ રૂપે ઉત્તમ જાતિના હાજરીના કારણે જે જાતિનું વિતરણ નાના ભૌગોલિક વિસ્તારો પૂરતું પ્રતિબંધિત થઈ ગયું છે તે સ્પર્ધા જાતિને પ્રયોગા પ્રયોગાત્મક રીતે દૂર કરી દેવાથી એનો વિતરણ વિસ્તાર જે છે એ નાટકીય રીતે ફેલાઈ જાય છે. જે સ્પર્ધા કરનાર જાતિ છે એને ઘટાડી દેવામાં આવે અથવા તેને દૂર કરી દેવામાં આવે તો સ્વાભાવિક છે કે નવી દાખલ થયેલી જાતિનો ફેલાવો જે છે અહીંયા વધી જાય, કારણ કે એના કોઈ સ્પર્ધા કરવાવાળું હોતું નથી. કાર્નેલ નામના વૈજ્ઞાનિકે કેટલાક ફિલ્ડ પ્રયોગો કરેલા છે અને આવા ફિલ્ડ પ્રયોગો એને સ્કોટલેન્ડની અંદર કરેલા. સ્કોટલેન્ડની અંદર પથરાળ સમુદ્ર તટ આવેલો છે અને એના ઉપર બે પ્રકારના બાર્નેકલ્સ જોવા મળતા હતા. એક મોટા કદના અને સ્પર્ધી સ્વરૂપના ઉત્તમ બાર્નેકલ્સ જે બેલેનસ જાતિના હતા, પ્રજાતિના હતા. તો એ બાર્નેકલ્સ બેલેનસ જાતિના એ આ સ્કોટલેન્ડના પથરાળીય સમુદ્ર તટના જે આંતરજુવાળીય ક્ષેત્રો જે છે એ ક્ષેત્રોની અંદર આપણને જોવા મળતા. આંતરજુવાળી એટલે ભરતીયુક્ત જે ખડકોયુક્ત સમુદ્ર તટ જે છે એને કહેવાય આંતરજુવાળીય ક્ષેત્ર. તો એની અંદર આ મોટા કદના ઉત્તમ બાર્નેકલ બેલેનસ પ્રજાતિ છે પ્રભાવિત જોવા મળેલી. શરૂઆતમાં ખરેખર તો ત્યાં આગળ નાના બાર્નેકલ્સ ચેથેલેમસ પ્રજાતિના બાર્નેકલ્સ જે છે એ વધારે પ્રમાણમાં જોવા મળતા હતા, પણ જ્યારે આ સ્કોટલેન્ડના પથરાળ સમુદ્ર તટની અંદર મોટા અને ઉત્તમ બાર્નેકલ્સ બેનેલસ નામની જાતિ દાખલ કરવામાં આવી તો એ જાતિએ આ નાના કદના જે ચેથેલેમસ પ્રકારની જે બાર્નેકલ્સની જાતિ હતી એને ત્યાંથી ખસેડી દીધા, કારણ કે મોટા ઉત્તમ બાર્નેકલ્સ બેલેનસ જાતિ જે છે એની ચરણ દક્ષતા સૌથી વધારે હતી. એટલે અહીંયા આગળ નાના બાર્નેકલ્સ જે ચેથેમલસ પ્રજાતિના હતા એ આ ક્ષેત્રમાંથી એની સંખ્યા જે છે ઓછી થઈ ગઈ, ખસેડી દીધા એટલે સંખ્યા ઘટી ગઈ. સામાન્ય રીતે તમે જુઓ તો માંસાહારી પ્રાણીઓ કરતાં તૃણાહારીઓ અને જે વનસ્પતિઓ જે છે એ હરીફાઈ દ્વારા વધુ પ્રતિકૂળ રીતે અસરકારક જણાતી હોય.
તૃણાહારી અને પ્રાણીઓ અને સોરી તૃણાહારી પ્રાણીઓ જે વનસ્પતિઓ જે છે એની અંદર આપણને આવી પ્રતિકૂળતા સામે વધુ અસરકારક રીતે ટકી શકવા માટેના અનુકૂલનો જોવા મળે છે, જે માંસાહારીના સાપેક્ષમાં જોવા વધારે જોવા મળે. ગોસ નામના વૈજ્ઞાનિકે સ્પર્ધક નિષેધ નિયમ આપેલો અને આ નિયમ જણાવે છે કે એક જ પ્રકારના સ્ત્રોત માટે સ્પર્ધા કરવાવાળી બે નજીકની સંબંધિત જાતિઓ અનંતકાળ સુધી સાથે સાથે ક્યારેય રહી શકતી નથી અથવા તો સહઅસ્તિત્વ ધરાવતી પણ નથી. જ્યારે આવી સ્પર્ધા એક જ સમાન પ્રકારના સ્ત્રોત માટે હોય ત્યારે બંને જાતિઓ, પછી ભલે નજીક સંબંધિત જાતિઓ હોય, તો પણ એ અનંતકાળ સુધી સાથે રહી શકતી નથી અથવા તો સહઅસ્તિત્વ ધરાવતી નથી, કારણ કે બંને વચ્ચે એટલી બધી તીવ્ર સ્પર્ધા હોય છે. જે એની સામે ટકી શકે એ યોગ્યતમ ચિરંજીવ પામી શકે અને જે ન ટકી શકે એની સંખ્યા ઘટે અથવા તો એ નાશ પામે. એટલે અહીંયા આગળ અંતે સ્પર્ધા રૂપે નિમ્ન જાતિ જે છે એ વિલુપ્ત થઈ જાય છે અથવા કરી દેવામાં આવે છે. એવું ત્યારે જ સાચું થશે કે જ્યારે સ્ત્રોત મર્યાદિત હશે, અન્યથા નહીં. જો સ્ત્રોત મર્યાદિત હોય તો આવું થાય. જો પણ સ્ત્રોત અમર્યાદિત હોય તો એ બંને વચ્ચે સહઅસ્તિત્વ શક્ય બની શકે અથવા સંખ્યા ઓછી હોઈ શકે. સ્પર્ધા વિશેનો અત્યારનો જે વર્તમાન અભ્યાસ જે છે એ આવી કુલ સર્વમાન્યતાને સહાય કરતો નથી અને સમર્થન કરતો નથી. તો આવા સમયમાં તેઓ પ્રકૃતિમાં આંતરજાતીય સ્પર્ધા થવાના નિયમને નકારતા નથી, પણ તેઓ આ પ્રકારની સ્પર્ધા તરફ ધ્યાન ખેંચે છે કે સ્પર્ધાનો સામનો કરવાવાળી જાતિઓ આવી વિવિધ ક્રિયાવિધિઓ વિકસિત કરી શકે છે. જો નિષેધ અથવા તો બહિષ્કાર એના સિવાય એના સહઅસ્તિત્વને પ્રોત્સાહન આપી શકે છે. તો આવી એક ક્રિયાવિધિ છે સ્ત્રોત વિભાજન. સ્પર્ધા કરતી જાતિઓ વચ્ચે જો સ્ત્રોતનું વિભાજન થાય તો કોઈ એક જાતિનો નિષેધ અથવા નાશ થઈ શકતો નથી, એ સહઅસ્તિત્વ જોવા મળી શકે. દાખલા તરીકે બે જાતિઓ કોઈ એક સ્પર્ધા માટે સોરી એક સ્ત્રોત માટે સ્પર્ધા કરે છે, પણ જો એ બંનેનો ખોરાક અલગ અલગ હોય, સમય અલગ અલગ હોય અથવા તો ચારણ કૌશલ્ય અલગ અલગ હોય, તો એ બંને જાતિઓ સ્પર્ધાથી બચી શકે.
એટલે બંને જાતિઓની પસંદગી જે છે એ ખોરાક માટેનો અલગ અલગ સમય અથવા તો અલગ ચારણ કૌશલ્ય જે છે જો એને પસંદ કરે તો આ બંને જાતિઓ કે ભલે પછી એક જ સમાન સ્ત્રોત માટે સ્પર્ધા કરતી હોય, નજીકની સંબંધી હોય, તો એ સ્પર્ધાથી બચી શકે છે. મેક આર્થર નામના વૈજ્ઞાનિકે દર્શાવેલું કે એક ઝાડ ઉપર રહેતી ફૂદકીઓ, ફૂદકીઓ એટલે એક પ્રકારના પક્ષીઓ છે, ગાનાર કે ટહુકનાર પક્ષીઓ જે છે એને ફૂદકીઓ કહેવાય. એની પાંચ નજીકની સંબંધિત જાતિઓ જે છે કે જે સ્પર્ધાથી બચવા માટે સફળ રહેલી અને વૃક્ષ ઉપર કીટકોનો શિકાર શોધવાની અને એમની જે ચારણ પ્રવૃત્તિઓ છે એમાં વ્યવહારિક ભિન્નતાઓના કારણે એ સાથે સાથે રહી શકેલી. તો આ ફૂદકીની જે સંબંધિત પાંચ નજીકની જાતિઓ જે છે કે જે ખોરાક માટે અલગ અલગ સમય અને અલગ અલગ ચારણ કૌશલ્યો જેવા વિશિષ્ટ પ્રકારની પસંદગીના જે લક્ષણો જે છે એના દ્વારા એ સાથે સાથે આપણને રહી શકતી જોવા મળેલી. એટલે જો સમય એક જ હોય ખોરાકનો અને ચારણ કૌશલ્ય જો બંનેનું એક સરખું હોય તો સ્પર્ધા તીવ્ર હોય, પણ જો જાતિઓ ઈચ્છે તો આવી રીતે પોતાનું સહ અસ્તિત્વ જે છે ટકાવી શકે છે. એટલે તો આ છે સ્પર્ધા. આવા સ્પર્ધાના ઘણા બધા ઉદાહરણો છે. આપણે એક ઉદાહરણ જોઈએ કે કૂતરાઓની અંદર જ્યારે પ્રજનનની ઋતુ હોય ત્યારે તમે જોઈ શકો છો કે એક માદા કૂતરી જે છે એની સાથે સમાગમ કરવા માટે એક કરતાં વધુ નર જે છે સ્પર્ધા કરતા હોય છે. તો અહીંયા સ્ત્રોત એક જ છે, માદા એક જ છે, સમાન છે પ્રજનનની ક્રિયા અને કરવા માટે સ્પર્ધકો વધારે છે. તો નરની અંદર આ માદા સાથે પ્રજનન કરવા માટે તીવ્ર સ્પર્ધા જોવા મળે. આવું જ ઉદાહરણ આપણે જોઈએ લાઇકેન. તો એ તળાવ અથવા તો સરોવરની અંદર સૂકી જગ્યા હોય, પથ્થરો હોય ખુલ્લા જે સપાટી ઉપર, એની ઉપર જગ્યા મેળવવા માટે એ ઘણી વખત સ્પર્ધા કરતા હોય છે. તળાવની અંદર અર્ધ ડૂબેલા પથ્થરો હોય તો એની ઉપર જગ્યા મેળવવા માટે બાર્નેકલ્સની જે જાતિ છે એના ઉપર પણ સ્પર્ધા થતી હોય છે. આવું જ આપણે પેરામેશિયમ ક્વોડેન્ટમ અને પેરામેશિયમ ઓરેલિયાની અંદર પ્રયોગશાળાની અંદર ખોરાક મેળવવા માટે સ્પર્ધા થતી આપણે જોઈ શકીએ છીએ. તો આ છે સ્પર્ધા નામની જે આંતરક્રિયા જે છે કે જે એક જ જાતિના અથવા તો બે જુદી જુદી જાતિના વસ્તીમાં રહેતા સજીવો વચ્ચે જોવા મળે. એક જાતિની અંદર જોવા મળતી હોય તો એને આપણે અંતઃજાતીય સ્પર્ધા કહીએ, ઇન્ટર કોમ્પિટિશન. અને જો જુદી જુદી જાતિના વચ્ચે એક જ સ્ત્રોત માટે આવી સ્પર્ધા થતી હોય તો એને આપણે આંતરજાતીય સ્પર્ધા તરીકે ઓળખીએ છીએ.
તો અહીંયા આગળ અંતઃજાતીય એટલે ઇન્ટ્રા સ્પેસિફિક કોમ્પિટિશન અને આંતરજાતીય એટલે ઇન્ટર સ્પેસિફિક કોમ્પિટિશન આપણને જોવા મળતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે વસ્તીની એક આંતરક્રિયા સ્પર્ધા કે જે આપણને એક જ જાતિના અથવા તો જુદી જુદી જાતિના સજીવોની અંદર જ્યારે એક જ પ્રકારના સ્ત્રોત અથવા તો સંસાધનો માટે સ્પર્ધા થતી હોય તો એ સ્પર્ધા આપણને જોવા મળે છે. તો આ એક પ્રકારની આંતરક્રિયા છે.